નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty news. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકાની સુરભી સોસાયટીમાં ચોરી કરવા આવેલા અને ખૂન કરી નાસી છૂટેલા આરોપી આનંદ દેવીપૂજકને અમદાવાદ ગ્રામ્ય એલસીબીએ ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો. તારીખ સાતમી માર્ચના રોજ રાત્રે આશરે દસને ત્રીસ કલાકના અરસામાં ધોળકા ખાતે કલીકુંડ વિસ્તારમાં આવેલી સુરભી સોસાયટી વિભાગ એકમાં આવેલ મકાન નંબર ઈ ટ્વેલ્વમાં હરજીભાઈ ભાસ્કરના બંધ મકાનમાં કોઈ અજાણ્યા ઈસમ ચોરી કરવા ઘૂસ્યો હતો, ત્યારે હરજીભાઈ ભાસ્કરના ભાઈ કિશનભાઈ ભાસ્કર તથા હરજીભાઈના પાડોશી હરજીભાઈના મકાનમાં ખાતરી કરવા જતા આરોપીએ તેમની સાથે ઝપાઝપી કરી કિશનભાઈને છાતીના ભાગે છરી મારી દેતા ગંભીર ઈજા થતા સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. આ બનાવ સંદર્ભે ધોળકા ટાઉન પોલીસ સ્ટેશનમાં અજાણ્યા ઈસમ વિરુદ્ધ આઈપીસીની કલમ ત્રણસો બે, ચારસો સત્તાવન, ત્રણસો એંસી, પાંચસો અગિયાર મુજબ ગુનો નોંધાયો હતો. આ ગુનાનો ભેદ ઉકેલવા અમદાવાદ ગ્રામ્ય એલસીબી અને એસઓજીની ટીમો કામે લાગી હતી. દરમિયાન પીએસઆઈ જે એમ પટેલની ટીમના પોલીસ કોન્સ્ટેબલ વિપુલભાઈ પટેલને મળેલ બાતમીના આધારે આરોપી આનંદભાઈ ઉર્ફે હની કનુભાઈ દેવીપૂજક, રહે ખાનનાપરા, દેવીપૂજકવાસ, ધોળકાને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી ધોળકા ટાઉન પોલીસને સોંપવામાં આવેલ છે. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે. Gujarat twenty news, Dholka.